નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Khabar YouTube ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. રાશન કાર્ડમાં ઈ કેવાયસી માટે સરકારની સ્પષ્ટતા. રાશન કાર્ડનું ઈ કેવાયસી કરાવવા મુદ્દે Gujarat સરકારના પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જાહેરાત કરી છે કે નાગરિકો ખોટી અફવાઓથી દૂર રહે. ઈ કેવાયસી કરવાનું બાકી હશે તો પણ રાશન કાર્ડ ધારકોને તેઓનું અનાજ આપવામાં આવશે. વધુમાં તેમણે કહ્યું કે રાશન કાર્ડ ધારકોએ વહેલી તકે ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરી દેવી જોઈએ, પરંતુ જો રાશન કાર્ડનું ઈ કેવાયસી થતું નથી તો પણ રાશન કાર્ડ હેઠળ અનાજ આપવાનું શરૂ રહેશે. મિત્રો, વાત કરીએ તો છેલ્લા થોડા દિવસથી કેટલીક અફવાઓ ચાલી રહી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે રાશન કાર્ડનું ઈ કેવાયસી કરાવેલું નહીં હોય તો અનાજ બંધ થઈ જશે. પરંતુ કુંવરજી બાવળિયાની જાહેરાત પ્રમાણે જો રાશન કાર્ડનું ઈ કેવાયસી નહીં થયું હોય તો પણ રાશન કાર્ડ હેઠળ અનાજ આપવાની પ્રક્રિયા શરૂ રહેશે. આ પ્રક્રિયા પૂર્ણ કરવી ઘણી જરૂરી છે, જેથી જે લોકો બાકી રહી ગયા હોય તે તમામ લોકોએ રાશન કાર્ડનું ઈ કેવાયસી વહેલી તકે કરાવી લેવું જોઈએ. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આજે મુખ્યમંત્રીની કેબિનેટની બેઠક મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે કેબિનેટની બેઠક મળશે. આજે મળનાર કેબિનેટની બેઠકમાં અનેક મહત્વના વિષયો પર ચર્ચા કરવામાં આવશે. મિત્રો, ગાંધીનગર ખાતે મળનાર કેબિનેટની બેઠકમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં આરોગ્ય વિભાગ એસઓપીને અંતિમ મંજૂરી આપશે, તેમજ કેન્સર, નિયોનેટલ અને જોઈન્ટ રિપ્લેસમેન્ટને લગતી એસઓપી જાહેર કરવામાં આવશે. તેમજ બોગસ આયુષ્યમાન કાર્ડ કૌભાંડ અંગે પણ બેઠકમાં ચર્ચા થશે. રાજ્યના મગફળીની ટેકાના ખરીદી અંગે સમીક્ષા કરવામાં આવશે. મગફળીની ધીમી ખરીદીને લઈને ફરિયાદો મળી રહી હતી. બજેટ અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને પણ આજે ચર્ચા કરવામાં આવશે. આમ મિત્રો, વાત કરીએ તો આજે Gujarat માં કેબિનેટની બેઠક મળશે, જેમાં આ તમામ મહત્વના વિષયો પર ચર્ચાઓ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ચીને વિઝા પોલિસીમાં મોટો ફેરફાર કર્યો. વિશ્વની બીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા ચીન રોગચાળાને કારણે 3 વર્ષ સુધી એકલા પડ્યા બાદ બહાર આવવા માટે સંઘર્ષ કરી રહ્યું છે. મંગળવારે બેઇજિંગે તેની વિઝા મુક્ત પરિવહન નીતિના વિસ્તરણની જાહેરાત કરી, જેમાં યુએસ સહિત ઘણા દેશોના વિદેશી પ્રવાસીઓનો સમાવેશ થાય છે. આ પ્રવાસીઓને ચીનના કેટલાક ભાગોમાં 10 દિવસ સુધી રહેવાની મંજૂરી આપવામાં આવી છે અને તે પણ વિઝા વગર રહી શકે છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ઊંઝા એપીએમસીની ચૂંટણીનું પરિણામ આજે આવ્યું. મિત્રો, ઊંઝા એપીએમસીની ગત રોજ ચૂંટણી યોજાઈ હતી, જેનું પરિણામ આજે આવ્યું છે, જેમાં એપીએમસીના પૂર્વ ચેરમેનનું જૂથ જીત્યું છે. 258 મતમાંથી 242 મતની ગણતરી થઈ હતી. 16 મત રદ થયા હતા. ખેડૂત વિભાગમાં તમામ 10 વિજેતા ઉમેદવાર દિનેશ પટેલ જૂથના છે. નોંધનીય છે કે ઊંઝા એપીએમસી એ એશિયાનું સૌથી મોટું માર્કેટયાર્ડ ગણવામાં આવે છે, જેમાં ચૂંટણીનું પરિણામ આવી ગયું છે અને દિનેશ પટેલના જૂથના તમામ સભ્યો આવી ગયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સોનાના ભાવમાં આજે મોટો ઉછાળો આવ્યો. મિત્રો, મંગળવારે દિલ્હીમાં સોનાના ભાવમાં મોટો ઉછાળો નોંધાયો હતો. 99.9% શુદ્ધતા ધરાવતું સોનું રૂપિયા 950 રૂપિયા વધીને 79,300 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયું હતું, જ્યારે સોમવારના સત્રમાં તે 78,350 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર બંધ થયો હતો. મંગળવારે 99.5% શુદ્ધતાનું સોનું 950 રૂપિયા વધીને 78,900 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. લગ્નની સિઝનમાં જ્વેલરીની માંગ વધવાને કારણે સોનાના ભાવમાં વધારો થઈ રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો રાજ્યમાં આગામી 48 કલાક ઠંડીની આગાહી. હવામાન વિભાગ દ્વારા ઠંડીને લઈને નવી આગાહી કરવામાં આવી છે, જેમાં Gujarat માં આગામી 2 દિવસ ઠંડી વધશે. ઉત્તર Gujarat અને સૌરાષ્ટ્ર તેમજ કચ્છના ભાગોમાં ઠંડીનું જોર વધશે, જ્યારે દક્ષિણ Gujarat ના ભાગોમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં સામાન્ય વધારો થતાં ઠંડીનું જોર ઘટશે. ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવન ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર Gujarat માં ઠંડીનું પ્રમાણ વધુ રહેશે. આમ મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં આગામી 48 કલાક દરમિયાન કોલ્ડ વેવની આગાહી કરવામાં આવી છે અને ઠંડીના પ્રમાણમાં પણ ખૂબ જ વધારો થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો અયોધ્યા જવા માટે 5000 રૂપિયાની સહાય મળશે. મિત્રો, અયોધ્યા જવા માટે Gujarat સરકાર તરફથી 5000 રૂપિયાની સહાય આપવામાં આવશે. આ માટે પહેલાં તો યાત્રાળુઓએ અરજી કરવાની રહેશે, જેમાં યાત્રાની તારીખ, યાત્રાળુઓની સંખ્યા, યાત્રાની શરૂઆત અને પૂર્ણ થયાનું સ્થળ, અરજી તારીખ, અરજી કરવાની સહી, અરજી કરનારની સહી, ફોન અથવા તો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી આપવાનું રહેશે. પુરાવા તરીકે આધાર કાર્ડ, જાતિ પ્રમાણપત્ર, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, બેંકની ડિટેલ જેમ કે પાસબુકના પહેલા પાનાની ઝેરોક્સ સેલ્ફ એટેસ્ટેડ કરીને આપવાની રહેશે. આમ મિત્રો, વાત કરીએ તો 5000 રૂપિયાની સહાય મેળવવા માટે આ જરૂરી તમામ ડોક્યુમેન્ટ તમારે આપવા પડશે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પોલીસ ભરતીને લઈને મહત્વના સમાચાર આવ્યા. પોલીસ ભરતીને લઈને મહત્વના સમાચાર આવ્યા છે. પીએસઆઈ અને લોકરક્ષક માટેની શારીરિક કસોટી જાન્યુઆરી મહિનામાં યોજાઈ શકે છે. જાન્યુઆરી મહિનાના બીજા અઠવાડિયે શારીરિક કસોટી યોજાશે. 12,000થી વધુ જગ્યાઓ માટે પોલીસ ભરતીની પરીક્ષા લેવામાં આવશે. આમ મિત્રો, વાત કરીએ તો આગામી જાન્યુઆરી મહિનામાં પીએસઆઈ અને લોકરક્ષક દળની શારીરિક કસોટી યોજવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો જીપીએસસીનો મહત્વનો નિર્ણય. જીપીએસસીની પરીક્ષા આપતા ઉમેદવારો માટે મહત્વના સમાચાર સામે આવ્યા. હવે કેટલીક ભરતીઓમાં ફોર્મ ભરતી વખતે પ્રાથમિક કસોટીના સંમતિપત્ર માટે ડિપોઝિટ ફી ભરવી પડશે. બિન અનામત વર્ગના ઉમેદવારો માટે 500 રૂપિયા અને અનામત વર્ગના ઉમેદવારો માટે 400 રૂપિયા ફી રાખવામાં આવી છે. જો કે પરીક્ષા આપ્યા પછી ઉમેદવારોને ફી પરત કરવામાં આવશે. ફોર્મ ભર્યા પછી ઉમેદવારો પરીક્ષા ન આપતા હોવાની સંખ્યા વધુ હોવાથી આ નિર્ણય કરવામાં આવ્યો છે. આમ મિત્રો, વાત કરીએ તો જીપીએસસીની પરીક્ષા તેમજ જીપીએસસીની પરીક્ષા ફોર્મ ભરનારા તમામ વ્યક્તિઓએ સંમતિ ફી આપવી પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સ્માર્ટ મીટર મોટો નિર્ણય કરવામાં આવ્યો. છેલ્લા ઘણા સમયથી Gujarat માં સ્માર્ટ મીટરને લઈને હોબાળા થઈ રહ્યા છે, ત્યારે Gujarat માં સ્માર્ટ મીટરને લઈને ડીજીવીસીએલ દ્વારા મોટો નિર્ણય લેવાયો છે. ડીજીવીસીએલ જણાવ્યું છે કે જે પણ મીટર માટેની નવી અરજી કરવામાં આવશે તેમજ જ્યાં સોલાર પેનલ લગાવવામાં આવી છે ત્યાં ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરવામાં આવી છે. જેમાં સ્માર્ટ મીટરમાં હવે રિચાર્જ નહીં કરવું પડે, બિલ સિસ્ટમ જ રહેશે. તેમજ પ્રીપેઇડ યોજના મરજિયાત કરાઈ છે. હવે પ્રીપેઇડ સિસ્ટમને બંધ કરી દેવામાં આવી છે અને જ્યાં સ્માર્ટ મીટર હશે તે તમામને મહિનાના અંતે બિલ ભરવાનું રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પીએમ કિસાન યોજનાને લઈને સારા સમાચાર, ખેડૂતોને ફાયદો થશે. પીએમ કિસાન સન્માન નિધિ વિશે મોટી ખબર સામે આવી છે. રિપોર્ટ અનુસાર એક સંસદીય પેનલે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી આર્થિક સહાયની રકમ 6000 રૂપિયાથી વધારીને 12,000 રૂપિયા કરવાની ભલામણ કરી છે. આ ભલામણ પંજાબ, હરિયાણા અને તેમજ તમામ ખેડૂતોના વિરોધ પ્રદર્શન પછી કરવામાં આવી છે. આમ મિત્રો, વાત કરીએ તો ખેડૂતોને એક વર્ષમાં 2000 રૂપિયાના જે 3 હપ્તા એ લેખે 6000 રૂપિયાની આર્થિક સહાય પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવે છે, તે હવે વધારીને 12,000 રૂપિયા કરવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા, અગત્યના, સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.